માંડવી તાલુકાના દુર્ગાપુર ગામે પાણીના વહેણ ઉપર એક કરોડ દસ લાખના ખર્ચે બનનાર પુલનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય. દુર્ગાપુર ગ્રામ પંચાયતની નજીક આવેલ પાણીના વહેણ ઉપર એક કરોડ દસ લાખના ખર્ચે પુલ તેમજ ગામના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે થયું હતું. તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, જિલ્લા પંચાયત સદસ્ય ગંગાબેન સેંગાણી, તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન કાંતાબેન સિરોખા, માર્ગ મકાનના હાસિમ ખાન, સન્મુખસિંહ જાડેજા, પરેશ ભાનુશાલી, તલાટી મહેન્દ્રસિંહ ભાટી, વહીવટદાર મિનલબેન ગઢવી, ભાવનાબેન જોશી, દીપકભાઈ સિરોખા, શંભુભાઈ ગઢવી, હરદેવસિંહ જાડેજા, ગોપાલ ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન લક્ષ્મી શંકરભાઈ જોશીએ કર્યું હતું.
દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ડબલ એન્જિનની નેતૃત્વવાળી આ સરકાર લોકોના વિકાસ કાર્યો માટેની જે કંઈ પણ રજૂઆતો આવી હોય છે, રજૂઆતોને ઉપર સુધી પહોંચાડીને એ કાર્યો પરિપૂર્ણ થાય એના માટે સરકાર ભરપેટ પૈસા આપે છે. ગઈકાલે નેવ્યાસી કરોડના કાર્યોનો પ્રારંભ કરાવ્યો. આજે અહીંયા એક કરોડ પચીસ લાખથી વધારે રકમના કાર્યનો પ્રારંભ કરાવ્યો. એનાથી પાંચસો મીટર દૂર જ દસ કરોડના ખર્ચે નવો પુલ બનવાનો છે, એનું પણ ટૂંક સમયમાં એની જે લેબની મંજૂરી, કોન્ટ્રાક્ટર આવી ગયા છે, એજન્સી આવી ગઈ છે, ડાયવર્ઝનનું કામ શરૂ થયું છે, પરંતુ લેબની મંજૂરી આવશે એટલે એ કાર્ય પણ કરાવીશું. કહેવાનો મળીને ભાવાર્થ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર લોકોના જે માંગણી છે એ માંગણીઓને પૂર્ણ કરવા માટે રકમને મહત્ત્વ આપ્યા કરતાં પૈસા ફાળવે છે અને લોકોની જે જરૂરિયાતો છે એ જરૂરિયાતોને પૂરી કરી રહી છે.